હા, આ કડકડતી આવી ટાઈટ ગઈ ને તો આવી ટાઈટમાં કોઈ નથી ટબકતું, નથી ટાઈટમાં કોઈ જાતું કે આ કમોતરા બેઠા છે, નથી કોઈ લગનગારાનું આવતું. ધંધામાં થોડુંક હમણાં ડીમ પડી ગયું. ઓલો જઈલો રહ્યો ને એ મારો દીકરો ક્યાંય રખડતો હોય, બરોબર? આ આવીને થડો મારે ખોલવાનો રહ્યો. આહા, ભગવાન થોડીક દયા કરે ને હામું જો, આ લગર ભૂખ્યા મરી જઈશું.
હું ભરતા
એટલે પણ હું યાર તું હું ભરતા ભરતા સોયટો છે, ફડકી ગયો, તને ખબર નથી?
પક્કા હું
આમ તો જો યાર, આ એક કોઈ દીની તારીખ આવી નથી. આપણે તારીખ માથે તારીખ છે, બરોબર છે, પણ કોઈ દાડીઓ એક કોઈ કેવા આવ્યો નથી.
ઓહો,
કોઈક દોઢસો રૂપિયા દે ને તો વહી જવું, મેં એવું નક્કી કરી લીધું છે.
આમ જો ભરતા, આપણે ગમે એ કામ આવે ને રાખી લેજે, જવા ન દેતો.
એટલે હું તો કઉ છું હું કે કોઈ આવ્યો નથી, વધાવ્યો નથી, પણ આવવા તો જોઈએ ને. આ કોઈ આવતા જ નથી, શું કરું?
અરે આવશે આવશે, ધાણા રાખ ધાણા રાખ, ગમે એ આવે ને કહું જો છેલ્લે બાકી ગમે એટલા નક્કી થાય ને પણ તું ના પાડતો નહીં હો.
અરે આમ જો સેલી બાકી મેં તો હવે એવું નક્કી કર્યું છે, કોક પાયા ખોદવા બોલાવે ન્યા વહી જવું છે, કોક દાડીએ બોલાવે ન્યા વહી જવું છે.
હા
અરે ગમે કઉ છું, કોઈ વસ્તુ બાકી જ નથી રાખવી. એટલે ઢોર સારવાય જવું છે મારે,
હા, કાંઈ વાંધો નહીં યાર.
કાંઈ વાંધો નહીં.
હા મીના, મીના,
એ શું છે રાયડું ફાડતા ફાડતા આવો છો પણ?
રાયડું એટલે પાડું હું કે તારી પાસે તો ફોન હોય નહીં, તને કઈ ખબર હોય નહીં.
હા
મને વેવાઈનો ફોન આવ્યો તો કે વેવાણ ગયા.
શું? હાય હાય, કોને લઈને ગયા?
બુદ્ધિ વગરની કોઈને લઈને જાય આ ઉમરે?
તો
ભગવાન પાસે ગયા.
હાય હાય, તો તો આપણે અહીંયા આભળવા જાવું પડે.
તો આપણે બે જણા એકલા જઈને શું કરશું અહીંયા આવે?
ઈ વાત એ સાચું. હું શું કહું, ઓલા ભરતાને ને લઈ જવા દાડિયા તરીકે
કેટલા કેટલા લી હે?
દોઢસો દોઢસો લે હે.
પછી આવશે ખરા ને ભેગા?
હાલો ને, ઈ તો આવશે. ઉભા રે, તમારે હાટું પન્યું લેતી આવું.
દોઢસો ના બસો દેવા તૈયાર હો, પણ ત્રણ ચાર જણા ભેગા આવશે તો ખરા ને?
ઈ ભરતાને કહી દેશું, ઉભા રે, પેલા તમારે હાટું પન્યું લઈ આવું.
હા લેતી આવ, લેતી આવ, જા.
હા
કોને લઈને વિયા ગયા? હવે આ ઉમરે કોઈને લઈને જાય? આનામાં બુદ્ધિ નથી.
એ હાલ્યો, હાલો ને, એકલા એકલા બડબડ કરતા ઉભા રે, હું ચાંદલો તો કાઢી નાખું, નહીતર કે આ લગનમાં આવ્યા છે.
હવે ઈ હાલે કઈ થોડા નાની ઉંમરના હતા, એસી પંચ્યાસી વર્ષની ઉંમર થઈ ગઈ હતી એની.
હાલે તો હાલો. હે હાલો ને હાલો.
નાનું મહિનું હોય.
બોલતો નહીં.
કયો?
હા ભરતભાઈ, તમે ભરતભાઈ?
હા
હા તો હું ભરતભાઈ જ છું. કેમ કઈ વાંધો પડ્યો?
મેં તો જોયા ન હોય તમને, આ પહેલી વાર જોયા એટલે.
કાંઈ વાંધો નહીં. આ બાજુ આવો બેન, તમે આ બાજુ આવો, તમે ઓરા વહી આવો છે.
એ બેન નથી, મારી ઘરવાળી હે.
પણ મારે તો બેન થાય ને, કઈ મારે તો ન કહેવાય કે મારી ઘરવાળી છે.
ના ના, એવું ન કરાય.
સમજીનો મન્યા.
હા ભાઈ, હા યાર, બોલો બોલો, શું પધાર્યા?
હવે એક કામ પડી ગયું ભરતભાઈ.
કામ પડી ગયો?
હા,
અરે એની મને એવું શું કામ પડ્યું?
એટલે તો અમારે ઉઘાડ પગે આવવાનું હતું, પણ મારી ઘરવાળી કે તોય છતાં બૂટ પહેરી લ્યો.
આ બોલો હાલો. હું
હવે એક મહિનો થઈ ગયું હે.
અરે બાપ, મહિનું થઈ ગયું
હા, વેવાઈનો ફોન આવ્યો તો કે વેવાણ ગયા,
એટલે ઉપર કે આમ?
ના ના ઉપર ગયા.
કાંઈ વાંધો નહીં, જો થઈ જાય.
ચોખ્ખો તો
આ લે સમજી લ્યો કે જેટલી બાજરી લખી હોય ને એટલું જ આમાં રહેવાનું હોય, ઉપાધિ કરતા નહીં. એટલે તમને તકલીફ શું છે?
એ તો મને ખબર હે, નામ એનો ના છે એક દી બધા કોઈ અમર પટ્ટો લઈને તો આવ્યો નથી, જવાના જ છે.
અરે એમ નથી પૂછતા, ભરત એમ પૂછે કે તકલીફ શું, તમારે શું કામ હે મારું?
તકલીફ એવું છે કે અમે બે માણસ છે, આગળ પાછળ તો કોઈ હે નહીં, તો હવે અહીંયા ત્રણ ચાર જણા અમારે લઈને જવા પડશે.
કેમ કે અમે કોઈ દી કોઈનામાં ગયા જ નથી.
હા સાચી વાત, જો સાચું બોલ્યા, જો આ બેન સાચું બોલ્યા, એ વાત
હા,
બેન હાસુ બોલ્યા.
સાચી છે, ખોટી નથી.
અમે ક્યાંય ગયા હોય તો કોઈ અમારને આવે ને.
હવે એટલે કહેવાનો મતલબ તમારો એ થયો કે તમારે દાડિયા જોઈશે.
હા,
હા તો અમે દાડિયા જ આવી જ છે, અમને કોઈ વાંધો નથી. પણ એમાં એવું છે, બે વાત છે, મહિનું મોટું છે કે નાનું?
હવે એમાં એ તમારે અહીંયા ક્યાં પાણા કાઢવા જવું કુવામાં તો પૂછો.
અરે એવું નથી, જો મોટું મહિનું હોય તો ઓછું રોવાનું હોય, નાનું મહિનું હોય તો હટી હટીને રોવાનું હોય, સાતીઓ કૂટવાની હોય, આમાં બધું હોય.
અને એવું લાગવું છે ને કે તમારા હગાવાલા હી અમે.
હું તો પહેલી વાર જો એટલે આ અનુભવ તો મને ન હોય કેમ અહીંયા રોવાનું હોય.
કેટલા જણા જોઈશે?
એ ભાઈ આ કોઈ દી ક્યાંય ગયા જ નથી એટલે ન ખબર હોય. તમે મારી હારે વાત કરો ને.
કેટલા જોઈશે?
એ આ બસ તમે ત્રણ ચાર જણા આવો ને તો હાલશે.
જો એક મારી વહુ છે, એક આની વહુ છે, ચાર જણા અમે ફરી સવી.
હા હા આ વાંધો.
બાકી પેલી થી એકત્રીસ તારીખ સુધી બરોબર છે અમે નવરા સવી, બાકી નતો નવરા નથી.
હા હા તો હાલો ને ભાઈ, નવરા હોય તો.
બરોબર, એક જણાના ત્રણસો થાય છે.
અરે અરે રોવા જાવું છે કઈ જાન લઈને જાવું છે મારે? લે
રોય રોય ને માથા દુખવા માંડે છે ને, કેટલાને છે ને હાર્ટ ફેલ થઈ જાય છે, છાતીઓ દબાઈ જાય છે.
એટલું બધું નથી, ખાલી દેખાડો કરે હે હે કરીને પાછો આવે.
ના ના, એ અમારા ધંધામાં હને પાટું લાગે ને અમે રોવી તો દિલ થી રોવી તમારા હમ ભાઈ ધીરુભાઈ.
લે અરે બાપા, દિલથી નથી રોવું, દોઢસો રૂપિયા તમને આપી દેશું, હાલો.
હા, મરી જઈશે તો પછી મારું કોણ?
પણ મારી વાત સાંભળો, જો અમે ત્રણસો લઈ જઈએ, જો ધંધામાં હને ફાર ફેર નહીં થાય ભાઈ, તમારે જોઈ તો આવો, લકર કાંઈ નહીં.
ઈ તો
ના ના તો ઉભા રહ્યા, એ દોઢસો બરાબર છે એટલે આપણે બીજા ગોત લેવું.
પણ ઈ બધી વાત હતી, તારા હમ ખાધા.
ભલે ને હમખા હું ક્યાં મરી ગઈ હજી.
હાલો બોલો, લખાવો નામ.
એટલે ભાઈ આ લગ્નનો ચાંદલો નથી.
અરે પણ
આમ જો અમારી માથે આમાં હને તમને ન ખબર પડે કા હું થઈને ઉભું, આમાં હજી તમે દાડિયા પહેલી વાર કરવા આવો છો, તમને ખબર ન હોય.
એલા ભાઈ કેટલા દાડિયા લઈને ગયા છે, અમારા દાડિયા નવરા નથી એટલે તને લઈ જાય છે અમે.
અરે
અમારે આમાં હાજે બધી લિસ્ટ કરીને હિસાબ મારીને સર્વે કરીને ટોટલ મારવાનો હોય કે આટલી આટલી તારીખે આની ન્યા રોવાઈ ગયા ને આની ન્યા અમે કાંઈ કરી.
હા
પણ તારે કાંઈ કરવા આજે જ આવવાનું છે.
અત્યારે જ આવવાનું છે, એમાં તારે લખવાની જરૂર નથી. મૂક.
પણ અમારે તો હિસાબ કરવામાં લખવું પડે કે ન લખવું?
હા
નથી દાડી આવું. હાલો ભાઈ, હાલો નીકળો. લખાવો ને અમારે જે વ્યવસ્થા.
હા પણ લખો
હા લખો. હું
હું લખો ભૂસો ને બાપા હવે.
હાલો બોલો. હું
મારું નામ.
આ તમારું નામ. હાલો
એ તમારું નામ નથી લખવાનું. એક આને કઈ ખબર પડે નહીં ને. તમે કેટલા જણા આવવાના છો?
આ ડોસી. એલા ભાઈ, આના ઝારિયા કોને કાઢે? આ તમારી બાયડીને સમજાવો ને ભાઈ. તમે મારી હારે વાત કરો ને, બરોબર?
હા એ સાચી
કાંઈ તમે ગુજરી ગયા છે.
એલા ભાઈ વેવાણ ગુજરી ગયા છે
હા તો વેવાણ નું ન હોય, એનું નામ હોય.
તો
દાડિયા કેવા થોડી તમારી વેવાણ આવી છે. અકલ મઠી નાવ.
હા શાંતિ રાખ.
આ અકલ મઠીનો છે.
હા હાલો લ્યો લખો.
અરે તું લખ એમ કઉ છું.
નામ લખો.
હા, આને સમજાવો ને કઈક જોવો કોઈ.
ઈ લખો નહીં, તું લખ.
બોલો.
મારું નામ સુખો.
સુખો.
હા, તારા જેવા દુખી ફટકાઈ જાય છે.
એ આના પગ પડ્યા પછી હું દુખી થઈ ગયો.
આ કેટલી તારીખ છે ભાઈ?
એ દસ તારીખ છે.
દસ તારીખ છે.
હા,
કાંઈ વાંધો નહીં. વાર શું છે
આજે છે શુક્રવાર.
અને કેટલામો મહિનો હાલે છે ભાઈ?
હવે મારે મહિના નો હાલે, આને મહિના હલતા હોય તો
અલા એમ નહીં, હવે આ મહિનો કેટલામો હાલે છે એમ કઉ છું.
બે બુદ્ધિ વગરના ફટકાણા છે.
તને ખબર હે કેટલામો મહિનો હાલે ઈ?
એ તારો હગો પેલો મહિનો છે અને તું આવી લપ કરવા રહીશ ને તો ઓલી વેવાને કાઢી જાહે.
કાંઈ વાંધો નહીં. હાલો હાલો તમે બેહો પાંચ મિનિટ. કઈ રે ફોન કર, ઓલી તારી ઘરવાળીને ફોન કર.
તઈ હું આવા આના દાડિયા હારા નો મળે.
હાલો
અરે રેખલી
હજી રેખલીને ને બેખલીને બોલાવશે.
નીતા, હાલો.
દોઢસો થી વધારે નહીં દઈ હો અમે. લગનમાં આવીશ ને તઈ વધારે દેહું તને.
હા આવજે. હા
હવે તારા કોઈ હો નથી દે એમ તોય દોઢસો તો દી હે.
આવે છે.
એ મારા નહીં, આના કઉ છું દાડી આવવાના.
ભાઈ તમે બે શાંતિ રાખો.
ચૂપ હો. આ મારા બીજા ગ્રાહક આવતા હોય, તમે તમારી લપ છે ને ઘરે કરજો.
હા
લવ લવ ફોન લાવ, હું મારે ઓલાને કરું છું
આયા એને ક્યાં ગોરા ગાવીને તૂટી પડ્યા છે. ગોરા ગાવતા હોય લ્યો, બરાબર ને?
ફોન. નહીં તું પાછો.
હા પણ એટલે તને આવડતું નથી.
આવા ને આવા
એટલે ઊંધો છે
એલા એલા આ જો આ ઉતાવળમાં આવું થાય.
આ ફોન કરતાય નથી આવડતું. આને દાડીએ લીધા લ્યો,
હાલો અરે ખા આ ઘા ઘા આપડા કાઉન્ટર આવી જા. અરે યાર દાડીએ જવાનું છે, મહિનામાં જવાનું છે, મોટું મહિનું થઈ ગયું છે.
જમવા બોલાવતો હોય.
ધોરિયું હાડી બાડી પહેરીને આવજે, એ ભૂંડો ન લગાડતી.
એ પણ મેં ધોરી હાડી જ પહેરી છે.
હા તો વહી આવ, ઘા ઘા વહી આવ, હાલ હાલ હાલ.
હા, ઓલા પડખે વાળા ઓફ થઈ ગયા ને ત્યાંથી આવું છું.
અરે બાપ રે, કાંઈ વાંધો ના, આવતી રાલ.
હા, આવું હો.
આવે છે,
આજ કામ કરતા લાગ્યા આખું કુટુંબ.
આવી ગયા જો ભાઈ. હાલો ભાઈ, રોવાનો કોઈ ડેમો બેમો તમારે લેવાનો છે?
ના ના, એ તમે કરતા હોય તમને અનુભવ જ હોય ને ખબર જ હોય.
બાકી અમારા કઈ ઘટશે નહીં, બરોબર છે? એક વાર લઈ જાય એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
વધે એવું નથી, આના વધે એવું નથી કઈ.
પણ આ ધંધો હવે મારે કરવા જેવો હે, આમાં મને જરાક રસ
હાલો
પણ અટાણે તમારું જ પૂરું કરવા દ્યો પછી વિચારશું.
જાગ્યો હે.
તમને વરી
એ હાલો ને, ઓલી વેવાણને કાઢી જાહે.
હાલો
તઈ હું આમને હાઈન પાડી નાખશે આયા.
અલા ભાઈ, અમને ફારિયા બારિયા તો લેવા દ્યો, તમે હાલતા થાવ, અમે આવી સવી. હાલો બાયણે ઉભા રહ્યો, બાયણે ઉભા રહ્યો.
ના એમ હાલો તમે હાલો.
અરે અમારે તૈયારી થોડી કરીને આવી.
હાલો હાલો.
અરે ભાઈ જાનમાં નથી જાવું, હાલો ને અહીંયા કારણે જવાનું છે.
એ બેન આવી છી.
તઈ શું આવી છે?
કેટલું કાકુ છે ભાઈ હવે?
હવે આ હાવ નજીક જ છે.
આ દેખાય હમું ઈ જ એનું ઘર વેવાઈનું.
કાંઈ વાંધો નહીં, તમારે ધંધામાં કઈ ઘટશે નહીં, બરોબર છે?
પણ તમને બધાને હું દાડીએ તો લઈ આવ્યો હો, પણ અહીંયા મારી આબરૂ વધે એવું કઈક કામ કરજો.
હં. અરે મારી વાત તમે સાંભળો, હજી અમે ગમે ત્યાં ગયા છે ને, બરોબર, કોઈની રાવ નથી આવી અને તમારી આબરૂ હે ને આટલી છે ને, એની જો આવડી ન કરી નાખે ને તો અમને દાડીઓને ફટ કહી ગયો બસ.
અને જો અહીંયા મારી આબરૂ કાઢી એવા કઈ ધતિંગ પચા કર્યા તમે બેઠા બેઠા અને જરાય ઊંચા નીચા દોઢ ડાયા થયા તો પૈસા એક રૂપિયો નહીં દઉં અને માથે જતા મારીથી નોખા.
અમારે એવું ન હોય, અમારે છે ને દિલથી કામ કરવા વાળા જ છે. તમે ખાલી એક વાર છે ને જોઈ લ્યો, તમને એમ થઈ જાય, તમે દિલથી રાજી થઈ જાઓ પછી
મારું નામ સુખો હે, આબરૂ કાઢતા નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો હાલો, નો કાઢી.
બાપા ડોહી ક્યાં મરી ગયા?
ડોહી પથારીમાં મરી ગઈ.
ઓહો હો હો હો,
અરે ઓહો, શું કરે આ? ઓહો ઓહો બધા કરીને ગયા. ઓહો ની વાહે વજો ડોહો.
વાંધો નહીં બાપા, કઈ એવું હોય કામ બામ તો મને કહેજો, બરાબર?
હા, અહીંયા જો આ કાણી આવે ને બધાય, લગભગ તો મારા મનવા પ્રમાણે હવે આ વ્યવહાર એટલે ઈ બધા આવશે ત્યારે આ છે ને ધૂપ દીપ દેવાનું કામ તમે કરજો. આજ એટલું કામ કરજો.
ફોન બોન કરી દીધો હે ને બધે?
હા, એ બધાને કહેવાય ગયું છે, એ બધા આવતા જ હશે હવે.
વાંધો નહીં, અગરબત્તી ને ધૂપ ને એવું દઉં.
હા, એ બધું દેવાનું તમારે, ઈ
વાંધો નહીં,
હાલો હાલો,
તમારું એટલું કામ સંભાળી લેજો.
ઊભો થા કરો. ધૂપ ધૂપ લઈ લ્યો,
લઈ લો લઈ લો ધૂપ લઈ લો.
લાંબુ કરો.
બસ રોવામાં ડોહી ડોહાને મૂકીને ગઈ છે, બહુ રોવામાં. બસ હવે શાંતિ રાખો, શાંતિ રાખો. બોલવું હોય બોલો તમે.
ડોહીમાં વયા ગયા. એ કબાટના પેટને
એ કપા તારાથી નહીં.
અલા આવ નથી. શું કરવું હવે? એ તારું સત્યાનાશ થાય.
હવે ડોહી બસ હવે શાંતિ રાખો. એના
શાંતિ હું લાગે તને આ જવાય છે. એ મૂક્યો તારું નકો આજ જાય તારું.
એ કોઈનું
આ એ સુખા તારી વેણ કે.
આખા ગામમાં બધા એને ડોહી ભાગશે.
અરે કપાતર ના પેટની હતી. એ બિચારાને એકલો મૂક્યો રે.
હા, ઈ તમારી વાત હાવ સાચી હતી ભરતભાઈ.
એ માથે વાર ન રેવા દીધા. એ
આખી જિંદગી કોઈને હરખે ડોહીએ રોટલો નથી ખાવા દીધો ભરતભાઈ.
એ એનું ક્યાંય હારું ન થાય.
છપ્પન પગીના પેટની હતી ભરતભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે. એ ભાઈ તમે શાંત થાઓ, શાંત.
એ શાંતિ.
સવારની તમાકુ ની ખાધી, મને તમાકુ ખાઈ લેવા દ્યો.
એ
લાવો લાવો, આયા લાવો, હવે ખાવ,
ખાઈ લ્યો, ખાઈ લ્યો, તમાકુ ખાઈ લ્યો.
એ સા પાણી મગાવો.
લાવો.
ભરતભાઈ, ઈ છપ્પર પગી પણ ભગવાને એને બોલાવી ઉઘાડ પગી ઉપર બોલો. હા, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. ઉઘાડ પગી ગયો.
દોઈ દાંત કાઢી કાઢી
આ તારો નફો જાય તારો. એ તે આ ડોહાને જઈ રાખ્યા.
હવે તમે આ ડોહાને મારી નાખો. શાંતિ. એલા ભાઈ, રહેવા દ્યો તમે ડોહાને. એલા સાના રહી જાઓ હવે.
એ તારે એકોય બહુમાં હારું નહીં થાય, મરી ગયા.
હવે ડોહાને તમાકુ ખાવા દ્યો.
અરે
એ સાના રહ્યો, તમાકુ ખાઈ લ્યો અને તમે બહુ નો રોતા, તમને એટેક આવી જાહે.
ભાઈ ડોહી ડોહી કઈ પણ હવારની તમાકુ ખાવા ન.
તને અમારી એક્ટિંગ કેવી લાગી?
અરે જોરદાર.
અમારામાં કઈ ઘટે?
એ કાંઈ નો ઘટે, હવે સાના રહી જાઓ.
એ ડોહી ગઈ એના બાપ પાડે.
ડોહી જોતા તારી
સાના રહી જાઓ હવે.
અરે નો રે,
વાત,
ભલે વ્યા ગયા ડોહી,
અમે નો રે સાલા.
આ તારી વાત કેવું કેવું બોલે છે જોતો ખરી તું આમ.
કોઈ વાંધો નહીં.
એને કોઈ લાલા નહીં રેવાય.
એ હવે મૂંગા રહ્યો. સાના રહ્યો.
ના ના, ડોહી નો ઓછો બહુ.
બસ પણ આ પણ ભલે.
એ છાતીમાં દુખે.
સાના રહ્યો, સાના રહ્યો હવે.
એ ત્રણસો રૂપિયા છાતીમાં.
તો એ જાતા જાતા મને હવારની તમાકુ નથી ખાવા દીધી.
હવે સાના રહ્યો, સાના રહ્યો.
એ તમને કહું છું, ત્રણસો રૂપિયા હાટુ રોવો માં, છાતીમાં દુખ છે, વાત ત્રણસો દેવા પડશે.
તું શાંતિ રાખ, હું એના ડબલ કરી વારે.
એલા તમે તાલીઓ પાડવા આવ્યા કે રોવા આવ્યા હો?
બાપા પાડે છે તો અમે પાડી જઈએ.
હવે એ તો તમારો હગો તમાકુ ખાઈ એટલે પાડે.
રે રે,
હવે સાના રહ્યો.
સાનું નહીં રેવાય. હું લઈ લે. સાના રેવાના ચાર હજાર થશે.
અરે આપણે નક્કી કર્યું તું એ પ્રમાણે હવે સાના રહી જાવ.
ના ના, ચાર હજાર બીજા થાય.
અરે ચાર હજાર દીધા પર સાદા રહી જાવ.
ગૂગલ પ્લે કરો,
અરે બહાર નીકળી સમજી લઈશું, આબરૂ કાઢો બા.
બાકી ન હાલે.
અરે રોકડા દેવા પડશે.
એ લઈ ગયો.
ગૂગલ પ્લે કરો.
હા, તમારા નામ ઉપર કઈના ગૂગલ પ્લે ચાર હજાર.
જોઈ લે, જોઈ લે, આવ્યો, આવી ગયા. એલા હાય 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 હાય.
એ અહીંયા ડિસ્કો કરવા આવ્યા હો?
અરે ડિસ્કો બંધ કરવા હોય તો ચાર બીજા થાય.
અહીંયા ડિસ્કો કરવા તમને બોલાવ્યા હતા? એટલા દાંતિયા મારું આબરૂ કાઢ્યું. મેં તમને કીધું તું, મારું નામ સુખો, એક એક ને મારીશ.
હા.
આવા દાડિયા હોય અકલ મઠી ના આબરૂની માં દીધી તમે વેવાયની અમે.
એ સુખાભાઈ, આ બધા રોવા આવ્યા હતા કે ડિસ્કો કરવા આવ્યા હતા?
અરે આ માણા કોઈ દી ક્યાં ગયા નથી, ક્યાં હરખો સંબંધ આને રાખ્યો નથી, એટલે આની વાહે કોઈ આવે એમ હતું નહીં. આની આબરૂ હાચવવા મારે રોવાના દાડિયા કરવા પડ્યા તા.
હે?